અને એનું એક કરી છે, એ આપણે બતાવવાના છીએ 5મી તારીખે. એટલે આવા બધા જુદા જુદા અનેક કાર્યક્રમો છે, અનેક લોકો.
મારું નામ વિવેક દેસાઈ, હું નવજીવન ટ્રસ્ટના ચેરમેન તરીકે કામ કરું છું અને NPF national photography festival 2025ની આ બીજી સિઝન છે, શરૂ થઈ છે. અને ગયા વર્ષે, દોઢ વર્ષ પહેલાં અમે કરેલું, એ મે મહિનામાં કરેલું. આ વખતથી અમે ડિસેમ્બરમાં, જાન્યુઆરીમાં એને લઈ આવ્યા છીએ.
ખાસ આ વખત વિશેષતા શું છે? કેટલા ગુજરાતના ફોટોગ્રાફર છે?
હા, ગુજરાતના લગભગ એક ફોટોગ્રાફર છે, એનું એક્ઝિબિશન છે અમૂલ ઉપરનું, સુનિલ આદેસરા. બાકીના જે બધા છે એમનું પોર્ટફોલિયો એક્ઝિબિશન છે. એ પણ એક્ઝિબિશન જ છે, પણ એ પોર્ટફોલિયોના સ્વરૂપમાં છે, એટલે થોડીક પ્રિન્ટ નાની હોય અને 12 12 ફોટાનું એ લોકોનું એક્ઝિબિશન હોય. તો એવી રીતના લગભગ 12એકમાંથી આઠેક જણા ગુજરાતી ફોટોગ્રાફરો છે.
કઈ રીતે આની આખી પ્રક્રિયા થઈ? કેટલા લોકોએ આમાં પાર્ટિસિપેટ કરવા માટે?
ના, એટલે આમાં પાર્ટિસિપેટ કરવા માટે અમે કોઈને ઇન્વાઇટ નથી કરતા, પણ અમે પસંદ કરીએ છીએ અને પસંદ કર્યા પછી અમે એ લોકો જોડે ઇન્ટરેક્શન કરીએ, વાત કરીએ, ઈમેલથી, ફોનથી, કોઈ રીતે કોન્ટેક્ટ કરવા પ્રયત્ન કરીએ, કારણ કે બધાને એવું છે કે આજના સમયમાં કોઈ તમને ફોટોગ્રાફ આપી દે એવું બનતું નથી. એમ ભરોસો રાખે કે ભાઈ, હવે નેશનલ જિયોગ્રાફિકનો ફોટોગ્રાફર છે પ્રસન્નજીત યાદવ, એ ઇન્ડિયામાંથી એકમાત્ર ઓથોરાઇઝ ફોટોગ્રાફર છે નેશનલ જિયોગ્રાફિકનો. તો એ ફોટોગ્રાફ શું કરવા આપે આપણને એમ? તો એ પણ ખાતરી કરે ને, જેમ આપણે માગીએ કે ભાઈ, શું છે નવજીવન કે નેશનલ ફોટોગ્રાફી ફેસ્ટિવલ શું છે? પણ એક સિઝન અમારે પહેલી સિઝન એટલી બધી સક્સેસફુલ ગઈ કે આખા ભારતમાં બહુ જ એનું સ્પ્રેડ આઉટ થયું ફોટોગ્રાફી વર્લ્ડમાં, કે ભાઈ, જો તમારે એક્ઝિબિશન અહીંયા એન્ટ્રી મળે જો એક્ઝિબિશનમાં અથવા કોઈને કોઈ રીતે, તો તમારું એક પ્રકારનું એક સ્ટાન્ડર્ડ તમારું કહેવાય કે ના, મેં આ એનપીએફમાં મેં પાર્ટિસિપેટ કરેલું છે અને અહીંયા મારું કામ વર્ક ડિસ્પ્લે થયું છે કોઈને કોઈ રીતે.
આ વખતનું એક્ઝિબિશન આપણે કોને સમર્પિત કરીએ અને ખાસ એમનું યોગદાન શું?
આ વખતનું એક્ઝિબિશન અમારા મેન્ટર, અમારા બધાના મિત્ર અને બહુ જ જાણીતા દેશના સિનેમેટોગ્રાફર અને ફોટોગ્રાફર, મૂળ અમદાવાદના જ પણ પછી બેંગ્લોર સ્થિત હતા અને એક અનફોર્ચ્યુનેટલી એક 2023માં એમનું બાઇક એમાં અકસ્માતમાં અવસાન થયું. એમને અમે આ એનપીએફ આની બીજી સિઝન અમે એમને ડેડિકેટ કરીએ છીએ.